Rajkot મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર જ્યારે સ્ટેન્ડિંગ કમિટીએ રજૂ કર્યું પ્રજા સમક્ષ, ત્યારે અલગ અલગ યોજનાઓની જાહેરાતો કરવામાં આવી હતી. પરંતુ બજેટ પછી તરત જ કેન્દ્ર સરકારની કેન્દ્રની ચૂંટણીની, લોકસભાની ચૂંટણીની આચારસંહિતાના કારણે ત્રણ મહિના સુધી કોઈ પણ નિર્ણય ન કરી શકીએ, આચારસંહિતા લાગુ એટલે. ચૂંટણી જેવી પૂરી થઈ, આચારસંહિતા જેવી પૂર્ણ થઈ, ત્યારબાદ તરત તાત્કાલિક rajkot મહાનગરપાલિકાએ જેટલી બજેટમાં યોજનાઓ બહાર પાડી હતી એ તમામ યોજનાઓનું ઇમ્પ્લિમેન્ટેશન કેવી રીતે થાય એના માટે અધિકારીઓ સાથે બેઠક કરી હતી અને જેટલી યોજનાઓ હતી યોજનાઓનો તબક્કાવાર રોજે રોજ જાહેરાત કરીએ. તેના ભાગરૂપે ગઈકાલે એક જાહેરાત કરી છે, જે મેં બજેટમાં લીધી હતી ચાલુ વર્ષમાં, કે સાઠ વર્ષ કે સાઠ વર્ષથી ઉપરના rajkotના તમામ સિનિયર સિટીઝન વડીલો અને માતાઓ, થેલેસેમિયાગ્રસ્ત બાળકો, વડીલો અને જુવેનાઇલ ડાયાબિટીસગ્રસ્ત કોઈ પણ વ્યક્તિને rajkotની તમામ લાઇબ્રેરીની અંદર વાંચન માટે નિઃશુલ્ક પ્રવેશ ગઈકાલથી નિર્ણય કર્યો છે. આજથી એનું ઇમ્પ્લિમેન્ટેશન થઈ ગયું છે. આપ સૌના માધ્યમથી rajkotમાં રહેતા તમામ વડીલો અને માતાઓને મારી કરબદ્ધ વિનંતી છે કે તમારી આજુબાજુ કોઈ પણ જગ્યાએ લાઇબ્રેરી હોય તો આપ પુસ્તક વાંચી શકો છો અને આરામથી rajkot મહાનગરપાલિકાએ આપણા માટે, પ્રજા માટે ખૂબ અદ્યતન લાઇબ્રેરીઓનું નિર્માણ કર્યું છે. તો આ લાઇબ્રેરીની અંદર આપ સૌ જાઓ અને વાંચો. અને જુવેનાઇલ ડાયાબિટીસના પેશન્ટ હોય કે થેલેસેમિયાગ્રસ્ત બાળકો હોય કે વડીલો હોય, ખાસ કરીને બાળકોને વિનંતી કરું છું કે એમને એજ્યુકેશન રિલેટેડ કોઈ પણ પુસ્તક જોતું હશે તો નિઃશુલ્ક આપવામાં આવશે અને વાંચન પણ કરવામાં આવશે. આપ સૌને આપના માધ્યમથી rajkotના નગરજનોને, સિનિયર સિટીઝનોને વિનંતી છે કે આજથી આ નિર્ણય અમે અમલ કર્યો છે.